સંખેડાના બહાદરપુર ખાતે 22 એકરમાં જેએનવીનું રૂપિયા 36 કરોડના ખર્ચે આધુનિક કેમ્પસ. છોટાઉદેપુર, તારીખ 20મી ફેબ્રુઆરી. છોટાઉદેપુર જિલ્લાને 2016માં ફાળવવામાં આવેલા આ વિદ્યાલયને અત્યાર સુધી અસ્થાયી ધોરણે કવાંટના કડીપાની ખાતે જીએમડીસીના મકાનમાં ચલાવવામાં આવતી હતી. પ્રથમ વર્ષે 40 બાળકોના એડમિશનથી શરૂ થયેલી આ શાળાનું નવું મકાન 2020માં મંજૂર કરવામાં આવ્યું હતું. આ શાળામાં computer lab, sports ground, hostel, કર્મચારીઓના નિવાસ, 2000ની ક્ષમતાવાળો ખુલ્લો auditorium, smart class, dining area જેવી આધુનિક સુવિધાઓ સજ્જ નવા કેમ્પસમાં બનાવવામાં આવી છે. જમ્મુ ખાતે યોજાયેલા પીએમ વિકાસ પેકેજ કાર્યક્રમ અંતર્ગત અને શૈક્ષણિક સંસ્થાઓ, મેડિકલ કોલેજ, જમ્મુ અને કાશ્મીરમાં અન્ય માળખાકીય સુવિધાઓના શિલાન્યાસ અને લોકાર્પણ કાર્યક્રમ વડાપ્રધાન શ્રીના અધ્યક્ષસ્થાનેથી કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં 25 જવાહર નવોદય વિદ્યાલયોના ઈ લોકાર્પણ કરવામાં આવ્યા હતા, જેમાં છોટાઉદેપુર જિલ્લાની જવાહર નવોદયનો પણ સમાવેશ કરવામાં આવ્યો હતો. કેન્દ્ર સરકારના સહયોગથી રૂપિયા 36 કરોડના ખર્ચે માળખાકીય સુવિધાઓથી સજ્જ શાળાનું નિર્માણ કરવામાં આવ્યું છે.
इतिहास का मैं आईना हूँ, तहजीब का रंग सुनहरा हूँ। गंगा, मैं कल भी था, मैं आज भी हूँ। इस मिट्टी का आदर मुझ में है, मैं नारी के समान हूँ।
આજરોજ છોટાઉદેપુર જિલ્લામાં જવાહર નવોદય વિદ્યાલયનું બિલ્ડિંગ, જે 36 કરોડના ખર્ચે બનીને તૈયાર હતું. આમ તો નવોદય વિદ્યાલય 4-5 વર્ષથી આ જિલ્લામાં મંજૂરી આપી હતી ને એનું શિક્ષણ કાર્ય કવાંટ તાલુકાના કડીપાણી મુકામે ચાલુ, અત્યારે હાલમાં ચાલુ છે, પરંતુ બિલ્ડિંગનો અભાવ હતો. દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનું એક સ્વપ્ન છે કે તમામ જિલ્લાઓમાં નવોદય વિદ્યાલયો બનાવીને બાળકોને સારું શિક્ષણ મળે. આજનું બાળક આવતીકાલનું ભવિષ્ય, એ એમનું જે સ્વપ્ન છે એ સ્વપ્નને સાકાર કરવા માટે આજે અહીંયા સંખેડા તાલુકાના બાધરપુર મુકામે જે જવાહર નવોદયનું વિદ્યાલયનું બિલ્ડિંગ 36 કરોડના ખર્ચે બનીને તૈયાર થયું. આજે માન્ય દેશના યશસ્વી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જમ્મુથી ઈ લોકાર્પણ આજે અહીંયા કર્યું. આ છોટાઉદેપુરની તમામ જનતા વતી, તમામ નાગરિકો વતી માન્ય દેશના યશસ્વી પ્રધાનમંત્રીનો અને એમની સરકારનો હું સાંસદ તરીકે ખૂબ ખૂબ આભાર માનું છું અને અભિનંદન પાઠવું છું કે મારા છોટાઉદેપુર આદિવાસી જિલ્લામાં નવોદય વિદ્યાલયનું ખૂબ સુંદર બિલ્ડિંગ આપ્યું. ખૂબ ખૂબ આભાર.